પોકેટ મની એટલે કે આપણી ખિસ્સા ખર્ચી. આ શબ્દ સાંભળતા જ આપણામાંથી ઘણાને પોતાનું બાળપણ યાદ આવી જાય, નહીં? પણ શું એ ખાલી થોડા રૂપિયા હતા? ના, એનાથી ઘણું વધારે. એ તો પ્રેમ અને આપણા પારિવારિક જીવનનો એક બહુ મોટો હિસ્સો છે. ચાલો, આજે આ જ વિષયને જરા ઊંડાણથી સમજીએ. એટલે કે પોકેટ મની એટલે ખાલી પૈસા નહીં, એ તો પરિવારના સ્નેહનો, લાગણીનો એક ભાગ છે. માતા પિતા જ્યારે એમના બાળકોને ખિસ્સા ખર્ચી આપે છે ત્યારે એ ખાલી નોટ નથી આપતા, એ તો એમના પ્રેમનું એક પ્રતીક હોય છે. આ વાતને સમજવા માટે એક બહુ સરસ દાખલો છે ગુરુદેવનું. એકવાર કોઈએ એમને પૂછ્યું કે તેઓ એમના કાર્યકર્તાઓને કેટલો પગાર આપે છે, તો એમનો જવાબ સાંભળવા જેવો હતો. એમણે કહ્યું, "પગાર? કેવો પગાર? એ તો અમારા બાળકો છે. હું તો બસ દર મહિને એમના ખિસ્સામાં એમની પોકેટ મની મૂકી દઉં છું." આ વાત પરથી સ્પષ્ટ થાય છે કે એમના માટે આ સંબંધ પ્રેમનો હતો, નોકરીનો નહીં. પણ પ્રેમ અને સ્નેહની આ જે સાવ સાદી દેખાતી લેવડ દેવડ છે ને, એ આજે એક બહુ જ મોટું, એકદમ અણધાર્યું સ્વરૂપ લઈ ચૂકી છે. ખબર છે? એ એક છુપાયેલું અર્થતંત્ર બની ગયું છે જે આપણી નજર સામે ચાલી રહ્યું છે. તો સવાલ એ થાય કે આખરે ભારતમાં આ પોકેટ મનીનું અર્થતંત્ર છે કેટલું મોટું? ચાલો જોઈએ. અને હા, આંકડો જાણીને કદાચ થોડી નવાઈ લાગી શકે છે. તો ભારતમાં બાળકોને દર વર્ષે જે પોકેટ મની મળે છે એનો કુલ આંકડો છે એક હજાર ત્રણસો પચાસ અબજ રૂપિયા. હા, બિલકુલ સાચું સાંભળ્યું, એક હજાર ત્રણસો પચાસ બિલિયન રૂપિયા. ખરેખર આ આંકડો બહુ જ મોટો છે. અને વાત અહીં જ નથી અટકતી. આ આટલા મોટા આંકડાની સીધી અસર રોજગાર પર પણ પડે છે. આ જે ખર્ચ થાય છે ને, એનાથી લગભગ દસ લાખ એટલે કે એક મિલિયન લોકોનું ઘર ચાલે છે. એમનું જીવન નિર્વાહ સીધો આના પર નિર્ભર છે. હજી પણ જો આ રકમ કેટલી મોટી છે એનો અંદાજ ના આવતો હોય તો આમ સમજો. આ રકમ એટલી બધી છે કે એનાથી આખા ભારતનું હાયર એજ્યુકેશનનું જે બજેટ હોય છે એ આખું એક વર્ષ માટે ચલાવી શકાય. હવે વિચારો કે આ પોકેટ મનીમાં કેટલી મોટી આર્થિક તાકાત છુપાયેલી છે. પણ સવાલ એ છે કે આપણે અહીં સુધી પહોંચ્યા કેવી રીતે? આટલો મોટો બદલાવ આવ્યો ક્યાંથી? એ સમજવા માટે ચલો થોડું ભૂતકાળમાં જઈએ, એક એવા સમયમાં જ્યારે બધું બહુ અલગ હતું. જુઓ, આ તફાવત કેટલો મોટો છે. એક તરફ ઓગણીસો એંસીનો દાયકો, જ્યારે કોલેજના સ્ટુડન્ટ્સને મહિને માંડ પચાસ કે સો રૂપિયા મળતા, અને બીજી તરફ આજનો સમય, જ્યાં આ જ આંકડો પચીસસોથી પાંચ હજાર રૂપિયા મહિને પહોંચી ગયો છે. અને વાર્ષિક બજારની વાત કરીએ તો જે પહેલાં છસો કરોડનું હતું એ આજે તેરસો પચાસ અબજ રૂપિયાનું થઈ ગયું છે. મતલબ કે આ તો જમીન આસમાનનો ફરક છે.
તો આટલો મોટો બદલાવ, એની પાછળ કારણ શું? કયા એવા પવન ફૂંકાયા કે આખી પરિસ્થિતિ જ બદલાઈ ગઈ? ચાલો એના પર એક નજર કરીએ. આખી કહાની શરૂ થાય છે ઓગણીસો નેવુંના દાયકાથી, જ્યારે આર્થિક ઉદારીકરણ આવ્યું. પછી ઓગણીસો પંચાણું અને બે હજાર પાંચમાં આવ્યા પાંચમું અને છઠ્ઠું પગારપંચ. આનાથી મધ્યમ વર્ગના લોકોના પગારમાં જબરજસ્ત વધારો થયો અને એ જ સમયમાં ટીવી, કમ્પ્યુટર અને ઇન્ટરનેટ પણ આવ્યા. એટલે થયું એવું કે એક બાજુ લોકોના હાથમાં પૈસા આવ્યા અને બીજી બાજુ ખર્ચ કરવાના નવા નવા રસ્તાઓ દેખાવા લાગ્યા. અને આનાથી સૌથી મોટો ફેરફાર આવ્યો લોકોની માનસિકતામાં. એક આખો કલ્ચરલ શિફ્ટ આવી ગયો. પહેલાં કેવું હતું? દસ રૂપિયા કમાઈએ તો આઠ રૂપિયા તો બચાવવાના જ. પણ હવે હવે તો દસમાંથી ઓછામાં ઓછા પાંચ તો ખર્ચાઈ જ જાય છે. બચત કરવાની જે માનસિકતા હતી એની જગ્યાએ હવે ખર્ચ કરવાની અને સારી જીવનશૈલી જીવવાની સંસ્કૃતિ આવી ગઈ. ચાલો, હવે આજના સમયમાં પાછા આવીએ. આખી વાત ખાલી પૈસા વધવાની નથી. આજે વાસ્તવિકતા નવી છે અને એની સાથે સાથે દબાણ પણ નવું છે. તો શું એવું માની લેવો કે પોકેટ મની ખાલી પગાર વધ્યો એટલે વધી ગઈ છે, કે પછી પડદા પાછળ બીજા પણ કોઈ ઊંડા સામાજિક કારણો છે? અને હકીકત એ છે કે કારણો છે અને એ બહુ ઊંડા છે. આજે ઘણા પરિવારો માટે પોકેટ મની આ નવા દબાણોને પહોંચી વળવાનું એક સાધન બની ગયું છે. જેમ કે માતાપિતા વ્યસ્ત હોવાને કારણે બાળકોને પૂરતો સમય નથી આપી શકતા, એના અપરાધ ભાવમાં તેઓ વધુ પૈસા આપી દે છે. પછી મિત્રો અને સમાજમાં સ્ટેટસ જાળવાનું દબાણ, બાળકો પર મોંઘી જીવનશૈલી અપનાવવાનું પિયર પ્રેશર, આ બધું પણ કામ કરે છે. તો અંતે સવાલ એ જ આવીને ઊભો રહે છે, આજે પોકેટ મની શું છે? ફક્ત પ્રેમ અને સ્નેહનું પ્રતીક કે પછી સામાજિક માંગ અને દબાણનું પરિણામ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આજના આ બદલાતા સમયમાં દરેક પરિવારે પોતાની રીતે પોતાની અંદર શોધવો પડશે.